હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજકાલ જે આ ફોટો બનાવી રહ્યા છે ઇન્સ્ટાગ્રામમાં, તો મિત્રો ચેતી જજો. હવે સાયબર અપરાધ કહેવામાં આવે છે. GHIBLI ફોટો તમે બનાવતા હોય તો ચેતી જજો, કારણ કે તમારું જે અકાઉન્ટ હેંગ કરે છે, પછી જે જે દ્વારા તમારા ડાટા ડાટા જે હેંગ કરી રહ્યા છે, તો આવા ફોટા મિત્રો ના બનાવતા. બસ આટલું જ કહેવું છે. તો આ વીડિયો જોઈ લો તમે શું બોલી રહેશે. બસ, જય માતાજી.
નમસ્કાર. જ્યાં જો ત્યાં GHIBLI, GHIBLI અને GHIBLI. આ સોશિયલ મીડિયામાં એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે GHIBLI નામનો, જે બીબલાવાળા ફોટા તમારી ભાષામાં કહેતા હોય એ. પણ જે આ ચેટ જીપીટી પોતાના પ્રીમિયમના બે હજાર રૂપિયા ભાવ છે અને તમને બે ચાર ફોટો ફ્રીમાં કરી આપે છે, એ તો કે આપણું હારું બીજું તો થતું નથી. એની પાછળનું પણ કારણ હશે ત્યારે આપણને ફ્રીમાં કરી આપતું હશે ને. જે એક એઆઈ નામની એપ્લિકેશન છે અને ત્યાં આગળ તમારો એક ફોટો અપલોડ નથી કરતા, એ તમારો એક ફોટો અપલોડ કરવાથી તમારી આખી પ્રાઇવેટ ગેલેરી કે તમારા જે પર્સનલ ફોટા હોય કે પર્સનલ વીડીયો હોય તે બધાય એઆઈ જોડે તમારા જતા રહેતા હોય છે. અને આ એક તમારા માટે મોટો સ્કેમ છે. અને તમે તમારા ફેમિલીના, તમારી પત્નીઓના કે તમારા પર્સનલ ફોટા ઘણા બધા બનાવ્યા છે, બરાબર? તો આ એક ભવિષ્ય માટે તમારા માટે આ એક બહુ મોટો ખતરો હોઈ શકે છે. તો બરોબર આટલેથી ચેતજો અને જે ના જાણતા હોય એ વીડીયો વધુમાં વધુ શેર કરજો અને બાકી પછી તમારી ઈચ્છા.